નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે લાલપુર તાલુકાના કાના શિકારી ગામ, અને ત્યાં જમીનમાં તમે નુકસાન જોવો તો અતિ ભારે નુકસાન કહી શકાય. આ મગફળીનો પાક વાવેલો હતો. આપણી સાથે જે ખેડૂત પણ છે. તો આ તમે જોઈ શકો છો કે મગફળી તો પાક તો વયો ગયો, પણ આ ખેતર ક્યારે હમું થાય એવી પોઝિશન છે. ભાઈ, બતાવો અહીંયા તમે કે ધૂળ નથી રહી. કદાચ હવે આવનાર પાક પણ કેવી રીતે વાવવું અને કેવી રીતે હમું કરવું એ પણ મુસીબત છે. અને ખૂબ ખામચાઈથી આ ખેતરો રેવલ કરેલા હતા. હું આ બાજુ વાવેતર કરવા આવું છું એટલે મને ખબર છે. આપણી સાથે છે ખેડૂત. તમારો પહેલા તો પરિચય આપો.
મારું નામ છે જાડેજા દાદુભા ઉમેદ સંઘ, જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના કાના શિકારી ગામનો ખાતેદાર ખેડૂત છું. મારી જમીન આશરે આ વાડી 30થી 35 વીઘા છે અને વાવેતર મગફળીનું છે. તો મગફળીમાં બહુ નુકસાન થયું છે વરસાદને કારણે. ઉપરથી પાણી આવવાથી વાડીમાં પાણી 8થી 10 ફૂટ ચડી ગયું છે.
8થી 10 ફૂટ.
8-10 ફૂટ ઊંચું ચડી ગયું ખેતર ઉપર.
બરાબર.
દર વર્ષે 2-3 ફૂટ આવી જાય છે ક્યારેક અતિવૃષ્ટિ થાય ત્યારે, પણ આ વખતે બહુ ડેન્જર છે એમ. કોઈ પોઝિશન નથી કે હમું કરી શકીએ એવું. પારા તોડી નાખ્યા છે, જમીન ધોઈ નાખી છે, એનો ખેતરની શું કહેવાય ધૂળ છે એ અડધો અડધો ફૂટ ઉપાડ લીધી છે. અને
આ તમે જોવો ને ખેડૂત મિત્રો, આ જોવો, આ મગફળી છે, જોરદાર મગફળી હતી. આમાં તમે આમાં આવો રોગા તો કાંઈ નથી રહ્યું. એ જોવો તમે, આ પૂરું કરી દીધું છે. મગફળીનું તો પૂરું કરી દીધું છે, પણ સાથે સાથે ખેતરનું પૂરું કરી દીધું છે. તમે આને રેવલું બેવલું કમ્પ્લીટ હાવ કરેલા હતા, મસ્ત એકદમ વાડી હતી જોરદાર બનાવેલી.
એકદમ.
આગળ હજી બીજા પણ ખેતરું છે આ ભાઈના. 30 વીઘા હશે ને, કેટલું છે?
આ 30 વીઘા જેવું છે મારું, 30થી 35 વીઘા.
બરાબર. કેટલા દિવસ સતત પાણી આવ્યું?
પાણી 3 દિવસ બુડ રહ્યું સતત, 3 દિવસ સતત બુડ રહ્યું પાણીમાં મગફળી ને બધું.
3 દિવસ. બરાબર છે. નકર જનરલી આમ જોઈએ તો કપાસના પાકને નુકસાન છે બધી જગ્યાએ, નથી ન્યાય પણ આવું તો બહુ ઓછી જગ્યાએ જોવા મળશે. અને આ બાબતમાં કઈ સર્વે કે થયું છે આપણે સરકાર તરફથી કઈ? તમારે
સરકાર તરફથી કાલે આપણે શું કહેવાય, આપણે ગામ સેવક આવ્યા હતા, એટલે ફોટાની પાડી ગયા છે, ડિટેલ આપી હતી, અમારું જે છે એ હકીકત બતાવ્યું હતું.
ગ્રામસેવક. બરાબર. હા હા. મિત્રો, થોડોક વિડીયોને શેર કરજો. આપણું પણ, મારે પણ છે, સામે કાંઠે જ મારી પણ વાડી છે, પણ મારે હકીકતમાં નુકસાન છે, પણ આ ભાઈનું જોઈએ એ પ્રમાણે એમ થાય કે મારે કાંઈ નુકસાન નથી. અને સારું છે કે અમારા વિસ્તારમાં, અમારા આજુબાજુમાં સરકારશ્રીનો અત્યારે સર્વે ચાલુ છે અને સર્વે ગામમાં બેહીને નથી કરતા. ગ્રામસેવક ભાઈઓ છે, ખેતરે ખેતરે આવી ફોટા પાડી જાય છે, વિડીયા ઉતારી જાય છે અને સર્વે એક એક ખેડૂતનું કરે છે.
ખેતરે આવ્યા હતા.
ખેડૂતોને અતિશય નુકસાન થયા છે. તમે જોઈ શકો છો કે ઓલી ઓયડીમાં છે અત્યારે, ત્યાં ઓટો છે એને કાઢીને નાખી દીધો. એને આપણે વિડીયો બતાવીએ અને ક્યાં સુધી ત્યાં પાણી ચડેલું હતું એ પણ બતાવીએ આપણે. આ જો અહીંયા છે એક ઓયડી બનાવેલી છે રહેણાંક માટે, માણસોને રહેવા માટે. અહીંયા સુધી તમે જોઈ શકો છો પાણી આવેલું છે નદીનું. આ ઓયડીમાં અહીંયા સુધી પાણી આવેલ છે. અને આ છે ઓટાને નીચેથી એટલા ફોર્સથી ધોઈ નાખ્યા છે, એટલે આપણે એક વિચાર કરી શકીએ કે અહીંયા કેટલો પાણીનો ફોર્સ હશે. આ ઓટો એમને એમ રહી ગયો છે, નીચેથી કાઢી નાખ્યું બધું.
તો ખેતરમાં આ તો ઓયડી એટલી ઊંચી છે, શેઢા ઊંચા છે, તો ખેતરમાં કેટલું પાણી જતું હશે? તો આ છે બીજું, આ બાજુમાં આપણે જોયું ખેતર ને એના વગરનું આ બીજું ખેતર, આમાં પણ ભયંકર પરિસ્થિતિ જ છે. આ હવે મગફળી કાંઈ ન થાય, જુઓ તમે આમાં આ જોઈ શકો છો, આવું પૂરું કરી દીધું છે. આવો માલ હતો ને આવી મગફળી હતી. આ મગફળીની જમાવટ આખી અલગ હશે કદાચ વરસાદ પેલા, નદી આવ્યા પેલા
હા, બહુ બહુ આમ પાટલા ભેગા થઈ ગયા હતા એમ, ભેગા થઈ ગયા હતા.
પાટલા ભેગા થઈ ગયા હતા ને. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો કે આ ખેતરનું અને મગફળીની શું હાલત છે. દાદા, આવું કોઈ દી પાણી આવ્યું તમારી વાડીએ?
ના, આવું મેં મારી ઉંમરમાં આવું કોઈ દિવસ જોયું નથી પાણી.
આવું નુકસાન ને એવું પાણી કોઈ દી નહીં.
આવું નુકસાન કોઈ દી નહીં. પણ એમ મારી ઉંમર આજે 40 વર્ષ થઈ, 40 વર્ષમાં મેં આ જોયું નથી એવું હકીકત.
આ તો કદાચ હજી મગફળીનું વાવેતર હતું, જો આ ખેતરમાં કપાસનું વાવેતર હતું તો આથી ડબલ ખેતર ઉપડી જતો.
હા,
એ પાકું છે, મગફળી થોડુંક કાંઈક રોકી રાખે એમ.
પાકું પાકું. આ મગ પાક નિષ્ફળ ગયો, પણ થોડુંક આ આપણે આધાર મળ્યો ખેતરનો.
કે જમીન ઓછી ધોવાણી,
ઓછી ધોવાણી, ધોવાઈ તો ગઈ કેવાય, અડધો અડધો ફૂટ તો ઉપાડ લીધું તોય.
અડધો અડધો ફૂટ ઉપાડ લીધું ને.
હા, અને એ મહેનત પાછી અમારી પાણીમાં વહી ગઈ.
હા હા, આ જમીન તમે બધી રેવલ કરી હતી ને.
હવે હા, હવે હું આ પાછું એક વર્ષ મહેનત કરું ત્યારે આવું પણ ના થાય.
હા, ના થાય, નો થાય, કારણ કે જમીનને ફળદ્રુપતા જે હતી બધી તમે મહેનત કરેલી હતી વહી ગઈ.
ફળદ્રુપતા બધી વહી ગઈ.
ખેડૂત મિત્રો, વિડીયોને થોડોક શેર કરજો. આપણે બીજા વિડીયોમાં તો નથી કહેતા કે વિડીયોને શેર કરજો, પણ આવે તો ઘણા બધા ખેડૂતોને નુકસાન છે અને એને બધાને સરકારને પણ ખબર છે અને એ પણ સર્વે અત્યારે ચાલુ જ છે, પણ કાંઈ એક બે દિવસમાં આખી જગ્યાએ પહોંચી ના શકે, કારણ કે ખેતરો ખેતર સર્વે કરવું હોય એટલે એને પણ સપોર્ટ કરવો જોઈએ આપણે. અને વિડીયો શેર કરજો એટલે આ જે ભયંકર નુકસાન છે એ ખેડૂતોને કંઈક પણ જો ભવિષ્યમાં ફાયદો થાય એવું સરકારશ્રીને પણ આપણે એક વિનંતી કરીએ કે કંઈક પણ ટેકો થાય. કોઈ આપણે જે આ નુકસાની છે એ તો કોઈ દઈ ના શકે, પણ અત્યારે ખેડૂતને કંઈક પણ ટેકો થાય. આ પાક તો 100% નિષ્ફળ છે. આ કેટલા દિવસની માંડવી હતી દાદા?
મગફળી બસ 60 દિવસની થઈ હશે.
આ વાવણીની જ વાવેલી હતી ને?
આ વાવણીનું આવે 60 65, આ 70 આસપાસ.
હા, તો 60 થી 65 દિવસ, વધીને 70 દિવસ. એટલે 70 દિવસમાં તમને પણ ખબર છે, આપણે ખેડૂત છે એટલે કે મગફળીમાં આપણે ઘણો બધો ખર્ચો કરી નાખ્યો. અધપલા ઉપર તો આપણે 75% તો ખર્ચો આમાં કરી નાખ્યો. હવે તો ખાલી દવાઓ ના અંતે નહીં જતું.
હા, પાક નજર સામો કહેવાય એમ.
હા, તો અતિશય નુકસાન છે. આવા ખેડૂતો ઘણા છે જેને આવું નુકસાન છે. ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં પાછા મળીશું, ત્યાં સુધી આપણી સાથે જોડાયેલા રહેજો.